આરોપીને મારમારી સરઘસ કાઢવાના પ્રકરણમાં પીઆઈ સોનારાની સજા માફ કરવામાં આવી છે. રાજ્યપાલ દ્વારા પીઆઈ બળવંત સોનારાને જેલમાંથી અડધી સજા કાપ્યા બાદ મુક્તિ આપવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેથી પીઆઈ સોનારાની જેલ મુક્તિ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. વિગતે વાત કરીએ, શું હતો સોનારા પર કેસ જેમાં સજા થઈ હતી અને હવે કેવી રીતે તેમને જેલમાંથી મુક્તિ મળી છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. વર્ષ બે હજાર ચારમાં pi b p sonara P S I તરીકે જૂનાગઢના ભેસાણમાં ફરજ બજાવી રહ્યા હતા. દરમિયાન ભેસાણના સલૂન સંચાલક હિંમતભાઈ લીંબાણી પર છેડતીનો મામલો નોંધવામાં આવ્યો હતો. દરમિયાન આરોપી તરીકે હિંમતભાઈની અટકાયત પણ પોલીસે કરી હતી. હાલ આપણે જેને વરઘોડો કહીએ છીએ તે સરઘસ પોલીસે કાઢ્યું હતું અને હિંમતભાઈને માર મારી મોં કાળું કરાવી મૂછ અને આંખ પરના નેણ કાઢી જાહેરમાં ફેરવવામાં આવ્યા હતા. આ ઘટનામાં હિંમતભાઈને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પણ પહોંચી હતી. આમ આ ઘટના બાદ હિંમતભાઈએ કાયદાકીય લડાઈ શરૂ કરી હતી અને આ મામલે તત્કાલીન પીએસઆઈને બળવંતભાઈ સોનારાને વર્ષ બે હજાર સત્તરમાં ત્રણ વર્ષની કેદ અને ત્રણ પોલીસ કર્મચારીઓને એક એક વર્ષની કેદની સજા ફટકારવામાં આવી હતી. ભેસાણ કોર્ટના આદેશ બાદ મામલો સેશન્સ કોર્ટમાં ગયો, ત્યાં પણ ભેસાણ કોર્ટનો ચુકાદો માન્ય રહ્યો અને હાઈકોર્ટે પણ આ ચુકાદો માન્ય રાખતા સજા યથાવત રહી હતી. આમ વર્ષ બે હજાર ત્રેવીસ સુધી મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો અને ત્યાં પણ પીઆઈ સોનારા સહિત ત્રણેય આરોપીને ભેસાણ કોર્ટમાં સરેન્ડર થવાનો આદેશ થયો અને આખરે તેઓ સરેન્ડર થયા ભેસાણ કોર્ટ સમક્ષ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભેસાણ કોર્ટમાં આ તમામે સરેન્ડર કર્યું હતું. સોનારા દોઢ વર્ષથી જેલવાસ ભોગવી રહ્યા હતા. દરમિયાન હવે તેમને સજા માફી માટે રાજ્યપાલ સમક્ષ દયાની અરજી કરતા તે મામલો રાજ્યપાલે નિર્ણય પર લીધો અને તેમને ચુકાદો આપ્યો છે. રાજ્યપાલના હુકમના પગલે રાજ્ય સરકારે અનુચ્છેદ એકસો એકસઠ મુજબ વહેલી જેલ મુક્તિ આપવા જેલ વિભાગને પત્ર લખી તાત્કાલિક બીપી સોનારાને મુક્ત કરવા જણાવ્યું હતું. આમ બાર જૂન બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારના આ પત્રને ધ્યાને લેતા જેલ વિભાગે મોરબીની જેલમાં કેદ કેદી નંબર ચારસો બત્રીસ બળવંતભાઈ પ્રભાતભાઈ સોનારાને જેલ મુક્ત કર્યા હતા. આ પ્રકારના અહેવાલ, સમાચાર, વિશ્લેષણ સાથેના સમાચાર જો આપને જોવા પસંદ છે તો આ સ્વમાન સાથે જોડાયેલા રહેજો. તમારા સ્વમાન માટે સ્વમાન કાર્યરત રહેશે. નમસ્કાર.